જય ભવાની, જય અંબે.
જય ભવાની, જય અંબે, જય ભવાની. બહુ આગળ ન જાતી. સેન્ડવિચ બહુ તીખી હતી એટલે ઉપર ખાધી ડેરી મિલ્ક. જો મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવે. હાલો, તૂટી પડ્યા છે ખાવામાં, જોરદારની ભૂખ લાગી છે. હવન કુંડ થઈ ગયું છે તૈયાર હવન માટે. છે બધાને ચા પીવી છે એટલે ચા બને છે. જો માતાજીને થાળ પણ ધરાવી દીધો છે. ત્યાં છે હમણાં નવરાત્રી છે એટલે સરસ મજાના તૈયાર કર્યા છે એકદમ. તો મંદિર બહુ મોટું છે એકદમ, આટલું બધું મોટી જગ્યા છે. આ બધું મેદાન છે. કરીએ અને અહીંયા મસ્ત મજાનો મને ઝૂલો મળી ગયો છે. એમ થાય આખું વીંચીને થોડી વાર સુઈ જાવ, એટલી નીંદર આવે છે. હર હર મહાદેવ બધાને, welcome back to my channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આ વિડીયો ગાડીમાં બેસીને સ્ટાર્ટ કર્યો છે. અમે લોકો આવ્યા છીએ મંદિરે દર્શન કરવા માટે. અહીંયા બહુ બધી ગાય માતા હતી, એને ચારો ખવડાવ્યો અને પછી મંદિરમાં દર્શન કર્યા. દર્શન કરીને હવે અમે લોકો નીકળી ગયા છીએ. અમે લોકો જાય છીએ આ ધોઈ, મારી ફ્રેન્ડ છે, એના ભાઈનો મમ્મીનો ને એ લોકોનો હવન છે. તો બૂટ ભવાનીનું ત્યાં મંદિર છે, ત્યાં અમે લોકો જઈએ છીએ. તો અહીંયા આવી ગઈ છું, મંદિરે દર્શન કરું છું. તમે લોકો પણ કરી લો દર્શન. આ બૂટ ભવાની માતાજી છે. સરસ મજાના નવરાત્રી છે એટલે એને મસ્ત મજાના માતાજીને તૈયાર કર્યા છે, મસ્ત મજાના આભૂષણ પહેરાવ્યા છે અને આવી રીતનું કાંઈક સરસ મજાનું ડેકોરેશન પણ સરસ કરેલું હતું. તો મેં દર્શન કર્યા, તમે લોકો પણ કરી લો દર્શન. તમને લોકોને પણ મેં દર્શન કરાવી દઉં. અને નવરાત્રી ચાલુ છે એટલે મસ્ત મજાનું આવી રીતના તોરણથી ને સરસ મજાનું મંદિર સજાવ્યું હતું. કેમ કે નવરાત્રીનો તહેવાર માતાજીનો જ કહેવાય એટલે આવી. તો મેં દર્શન કરી લીધા છે. હવે બહાર જઈએ છીએ, હવનની તૈયારી બધું ચાલુ છે, પૂજા થાય છે, તો હવન પણ સ્ટાર્ટ થઈ ગયો છે. છે બધાને ચા પીવી છે એટલે ચા બને છે. દીપુની બેન બનાવે છે ચા અને અમે બે જણ ઊભી મારીએ ગપ્પા વાતુના.
હા, રોટલી આમાં નહીં થાય, કારણ કે તવી નહીં રે, ખાલી પછી તેલ મરી ભજીયા.
ઊભા ઊભા ખાલી ડાયરેક્શન નહીં, આમ કરો ને આમ કરો, કરવું કાંઈ નથી, ખાલી ખાલી બધું કઈ સજેશન કરી આમ કરો ને આમ કરો એમ.
ત્યાં બાંધેલું પડે. હે દીપુનબેન?
હવન કુંડ થઈ ગયું છે તૈયાર હવન માટે. હવે થશે હવન.
સ્વાહા સ્વાહા.
જો માતાજીને થાળ પણ ધરાવી દીધો છે. હવે મસ્ત કાંઈક એને આભૂષણ પહેર્યા છે. હમણાં નવરાત્રી છે એટલે સરસ મજાના તૈયાર કર્યા છે એકદમ. અને આવી રીતના મસ્ત એકદમ ડેકોરેશન કર્યું છે.
તો નવરાત્રિ છે એટલે દાંડિયા અને એવું રાખ્યું છે માતાજી પાસે. સરસ મજાની બધી જ્વેલરી પહેરાવી છે અને આવું કાંઈક સરસ મજાનું એકદમ ડેકોરેશન પણ કરેલું છે મંદિરમાં. તો મંદિર બહુ મોટું છે એકદમ, આટલું બધું મોટી જગ્યા છે. આ બધું મેદાન છે ને આ બાજુ રહેવાની ને એવી સગવડ છે. આ રૂમ છે અને સામે હું બધું જમવાનું ગોઠવાઈ ગયું છે. હવે જાશું અને જમશું. તો અહીંયા કને બધું જમવાનું આવી રીતે રાખી દીધું છે. હવે જમી લેશું. જમવાની થાળી તૈયાર છે, હવે જમી લઈ. એટલે કે જોરદારની ભૂખ લાગી છે.
એ ફૂલ ચોખા જે છે તમારા કને ઢગલીની ચારી કોર વધાવી દેજો.
જો મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવે, એમ થાય સુઈ જાય થોડીક વાર આમ.
ફળ રૂપે તમને યજમાનને આશીર્વાદ આપી.
2 મિનિટ શાંત. hawan પૂરો થઈ ગયો છે. હવે જમી કરીને અહીંયા બેઠા છે. અહીંયા મારા હસબન્ડ ને એ લોકો બાકી છે જમવામાં, એ લોકો જમી લે પછી અમે નીકળીએ. અને અહીંયા મસ્ત મજાનો મને ઝૂલો મળી ગયો છે. એમ થાય આખું વીંચીને થોડી વાર સુઈ જાવ, એટલી નીંદર આવે છે. કેમ કે રાત્રે નવરાત્રીના થાય છે ઉજાગરા અને આજ સવારે વહેલા જ ઉઠી ગયા છીએ. બસ જમી લે એટલે પછી નીકળીએ ઘરે જવા માટે. પાછું રાત્રે જવાનું છે ગરબા રમવા, કેમ કે આજે હવે છેલ્લું નોરતું તો થઈ ગયું છે. આવી ગઈ છે સેન્ડવિચ. વરસાદ પડે છે, મસ્ત મજાની સેન્ડવિચ ખાઈ ખાઈ વરસાદમાં. ટેસ્ટ કરો એકવાર, ટેસ્ટ ખાલી કેવી છે એમ.
જોવા વાળા જોવાના ખબર એ તો ખબર.
વીરુને શું થાય લે, શું થાય આવા બે? હાલો તૂટી પડ્યા છે ખાવામાં, જોરદારની ભૂખ લાગી છે. એટલે સેન્ડવિચ પેલા એક મંગાવી હતી ને પછી હવે અટેક કર્યો એ ખાવામાં. એટલે ઘરે જઈને પછી રાંધવું ન પડે ને, એટલે રસ્તામાં ખાતા જઈએ. પછી સીધું નવરી ગરબા રમવા જવા થાય ને નવરાત્રીમાં જીવ રહે નહીં, થાક્યામાં તો જીવ નથી રહેતો. સેન્ડવિચ બહુ તીખી હતી એટલે ઉપર ખાધી ડેરી મિલ્ક. પેલી આવી ને એવડી તીખી નથી, આ બીજી બહુ તીખી હતી એટલે થોડીક ડેરી મિલ્ક ખાઈ લઈએ હવે. હર હર મહાદેવ બધાને, કેમ છો બધા? મજામાં જશો? તો સવાર પડી ગઈ છે. કાલ તો બિલકુલ જ હિંમત નથી કે નવરાત્રીમાં જાય, કેમ કે હવનમાં ગયા હતા, આખો દિવસ હેરાન થયા હતા ત્યાં, અને રાત્રે વરસાદ પણ હતો એટલે પછી નવરાત્રીમાં ગઈ જ નથી. અને સવાર પડી ગઈ છે, હવે ગરબો તરાવા જવાનો છે. તો બસ અહીંયા માતાજી પાસે જ બેઠી છું, ગરબામાં દીવો કરી લીધો. હવે ઉત્થાપન કરીને આપણે એને ગરબાને તરાવા જાશું. તો ગરબામાં દીવો થઈ ગયો છે, ઉપર સ્વીટ પણ અહીંયા રાખી દીધું છે. માતાજીના ગરબામાં દીવો કરીને હવે અહીંયાથી લઈ જશું તરાવા માટે. કાલ રાત્રે પછી તરાવ્યો ન હતો, કેમ કે બુધવાર પણ હતો એટલે પછી ન તરાવ્યો. જો પંચક બેસી જતું તો તરાવવો પડે, પણ એવું કાંઈ નહોતું એટલે તરાવ્યો નહોતો. હવે અત્યારે ઉત્થાપન કરશું. તો ગરબાનું ઉત્થાપન કરી લીધું છે, હવે ગાડીથી જાશું. દેરાણી આવે જ છે, હું હલાવીશ એક્ટિવાની, ગરબો લઈને બેસશે પાછળ, એટલે આવે એટલે નીકળીએ. એને કીધું તું ઘરે જાઓ, કેમ કે હું ગાડી ચલાવીને ગરબો લઈને કેવી રીતે જાઉં, એટલે આવે જ છે એટલે નીકળીએ. અને વરસાદ પણ થોડો થોડો ધીમો ધીમો ચાલુ છે.
મચ્છરી આવે જ છે એટલે જો વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે ને આ આવી ગઈ છે. હવે પાછળ ગરબો પકડે એટલે આપણે આપણી એક્ટિવા ચલાવી લઈ. જો અહીંયા આવી ગયા છીએ ગરબો તળાવવા માટે. આ બધા જો તરાવી જ ગયા છે ને, હવે આપણે ગરબો તરાવી દઈએ.
સુખ સંપત્તિ રાખે, ધંધા રોજી બરકત રાખે, દવાખાના મોટા ન બતાવે બાઈ.
દીવો કરી લઈ ગરબામાં, પછી તરાવીએ.
માં.
ગરબા અંદર રાખી દે.
હા, એટલે તો દીવો કરીને પછી તરાવીએ બધે. આ શેનું કમળા માસી
જેમ રાખો ભગવાન એક જ જેન ઝાંકડી નાખી દે. તમારા હાથ.
તરાવી લે એટલે ચાલુ છે ને વિડીયો.
હા.
હાલો ગરબાને હવે તરાવી લઈ.
માં કરાવ.
જય ભવાની, જય અંબે, જય અંબે.
જય ભવાની, જય અંબે, જય ભવાની, જય અંબે.
જય અંબે માં.
હાલો હવે મીનાક્ષી બેન તરાવી લે, બહુ આગળ ન જાતી.
ઢાંકણી નીકાળી ઉપરની ઢાંકણી નીકાળી એટલે તો થઈ.
જો આ છે તળાવ અમારું કારીમોરીનું. કેમ કે બધું એને નીચે પટ ચીકણું હોય ને, પગ સ્લીપ થઈ જાય. ઓલો લઈ લે કમળા માસીનું. જલ્દી જલ્દી આવે માતાજી પાછા 12 મહિને વરી પાછા ગરબો લઈ.
એ ચો સરસ
ઢાંકણું લઈ લ્યો.
એટલે એ ઢાંકણી કાઢી લઈ ને તો તરે એમ.
એ એમ કીધું વિચારો.
હા, એટલે કેતો તો. હા હા, હાલો હવે જઈએ ઘરે.
હા હા
ગરબો તરાવી લીધો છે. માતાજી જલ્દી પાછા 12 મહિને વરી વેલા વેલા આવે.
હા હા, એ
હવે આપણી ગાડી લઈ લઈએ એક્ટિવા. બધા આજે જ તરાવે, કાલ બધા ઓછા તરાવે રાતના.
કાલે
તો મસ્ત એકદમ છે તળાવ છે ને, આમ મસ્ત હે તળાવ, વાતાવરણ સરસ છે.
મસ્ત વાતાવરણ સારું છે,
આજે વરસાદ આવી ગયો હે, મચ્છરિયા એટલે બધું ભીનું જ પડ્યું છે. એટલે કહું બધું ભીનું પડ્યું છે.
મજા ના આવે.
ચાલો હવે આજથી રોજ રાત્રે શું કરશું, જલ્દી કામ કર લઈ, તૈયાર થવા જવાનું છે, ગરબા રમવાના છે.
હા બસ
હવે આજથી હવે રાતનું કામ હું બોલી તો કે ફટાફટ કર લઈ કામ ને જલ્દી જાઉં રમવા ગઈ.
ગોળો ગોળો બેસશે. હા ભોળાનાથ. હાલો.
ચાલો હવે જવા દે. આ છે અમારા માધાપરની ગલીઓ.
હા આમ જોજે.
એટલે આ છે અમારા માધાપરની ગલી. એ કેમ છો?
એ હું એ ભવાની.
દેખાય એવડી બધી ગાયું છે, ધીમે ધીમે કાઢીએ, લાગે બીક.
આવ જય અંબે. એ ભોગા
એટલે જય માતાજી.
જય માતાજી.
હાલો હવે જાય ઘરે. હવે આજે રાતની સમૂરી કરે તાણ નથી કે જલ્દી કામ કરવું એ ગરબા રમવા જાય.
ના બસ
બીજી વાર બોલવું પણ પછી શોખ રમવાનો શોખ જ એટલો હોય ને એટલે મજા આવે એમ થાય.
બોલાઈ જ જાય.
હા, હાલો હવે ઘરે જાય પછી તમને બધાને મળીએ. ગરબો તરાવીને આવી ગયા છીએ અને અહીંયા તો જે અહીંયા ગરબાની સ્થાપના કરી હતી માતાજીના, તો અહીંયા કને હવે બધું હતું એમ જ પાછું મહાદેવજીનું ગણપતિજીનું આસન આપી દીધું છે. કેમ કે ગરબાને હવે વિસર્જન કરી દીધું છે એટલે અહીંયા જે ગરબો હતો તો આ બધા ભગવાન આ બાજુ બેસાડ્યા હતા. તો હવે જ્યાં જેના આસન હતા એ પાછા ભગવાનના આપી દીધા છે. ગરબો તરાઈ આવીને પહેલા તો જે બધા ભગવાનના જે આસન હતા વ્યવસ્થિત બધા ભગવાનને બેસાડી દીધા એના આસન ઉપર. કેમ કે મંદિર થોડુંક નાનકડું થાય એટલે ગરબાની સ્થાપના કરું ત્યારે મહાદેવજીને બધા થોડાક એક સાઈડ બેસાડી દઉં તો બધા ભગવાનને મસ્ત મજાના આસન ઉપર બેસાડી દીધા છે. તો આજનો વ્લોગ આટલો જ. આ વ્લોગને અહીંયા જ એન્ડ કરશું. ફરી પાછા મળીશું બીજા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.